તો મહાદેવ ફ્રેન્ડ્સ, આજના વ્લોગની શરૂઆત કરીએ છીએ.
દસ વાગે.
દસ વાગે આજ મોડું થઈ ગયું છે ઉઠવામાં અને બધું. તો અત્યારે નાસ્તો કરવો છે, જોઈએ ચેવડો, સાતમ આઠમનો ચેવડો એની ખૂટાડવાનું મારું.
ક્યાં જવું?
હાલો તમે પણ કરવા.
જય ખોડિયાર.
હર હર મહાદેવ, જય ખોડિયાર. અને અહીંયા ચાલી રહ્યું છે રસોઈનું કામકાજ. આ બેન બનાવી રહ્યા છે. શું બનાવ્યું છે?
બટેકાનું શાક.
બટેકાનું શાક બનાવ્યું છે. કુકર. હવે શું કરું? રોટલી રોટલી કરવી, આટા મારવા કે ફરવું?
હવે આટા મારો, આટા મારો.
હું ફેર દિમાગ મસ્તિષ્ક ઘૂમરે છે, ચડતો હોય છે બધાનો. અત્યારે અમારી થોડીક એવી પોઝિશન છે નિર્ણય લેવામાં અસક્ષમ આપણે એમ થાય કે લાગીએ તો સ્ટેજ આવતો હોય છે જીવનમાં, ચાલુ રહેતો હોય છે.
એમ ઈ સ્ટેજ આવતો હોય
બોલ બોલ કંઈક.
તમારું મોટું આ તારું ધોરું લાગે બાપા.
કોઈક દી તારું થોડું લાગે, કોઈક દી મારું મારું તો થોડુંક ડાઉન હોય, પણ કોઈક દી મારું થોડું લાગે વળી. પછી બનાવી નાખશે રોટલી. રોટલી બનાવવાની,
રોટલો ખાવો છે તારે?
રોટલી હાલશે ખાવા. તો ચાલો તો ચાલો એ શું છે, આગળ આગળ કન્ટિન્યુ કરીએ બ્લોગ. રોટલી બની ગઈ છે પેલી. આપણે આ રોટલી ગાય બહાર હોય તો ગાય માતાને નાખી આવી ગઈ બદુડી આપણે આ અને નાખી દઈએ. એ એક ઓલી બાજુ પણ ઊભી છે, જોઈ શકો તમે. ગાય માતાને રોટલી નાખી દીધી છે. આ આપણું સર્વેશ્વર મહાદેવનું મંદિર અને આ સ્કૂટી પડી છે ત્યાંથી આપણી ઓલી ડેલી. તો ફ્રેન્ડ્સ, બપોરાનો ટાઈમ થઈ ગયો છે અને કરીએ છીએ બપોરા. અને આ બનાવ્યું છે બટેકાનું શાક. હાલો તમે પણ ખાઓ. અને રોટલા જોઈ શકો, રોટલી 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 બનાવી છે.
અને આ છે લીંબુના આટલા છાશ. હાલો તમે પણ ખાવા. તો મહાદેવ ફ્રેન્ડ્સ, અહીંયા સર્વેશ્વર મહાદેવનું મંદિર છે, તમે જોઈ શકો છો. અને અહીંયા એક આ ઝીણકો પ્લોટ છે જેમાં થોડું થોડું ખડ ઉગતું ખડ ઉગતું હોય છે. તો ક્યારેક મન થાય તો એ ખડ હે ને ઉપાડીને અહીંયા બહાર રાખી દઈએ, એટલે અહીંયા ગાયું જે આવતી જતી હોય એ ખાઈ જાય. આપણાથી જે થાય તે કરવાનું કોશિશ કરવાની. તો ચાલો અત્યારે આપણે એ કરી નાખીએ. તો આપણે જે અંદર થોડું ખડ હતું એ બાયણે થોડુંક વાઢી અને અહીં નાખી દીધું છે. હવે કોઈ ગાય આવશે તો એ અહીં ખાઈ જશે થોડું ઘણું. તો ચાલો આગળ વ્લોગ કન્ટિન્યુ કરીએ. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગી ગયા છે સાડા આઠ જેવું થયું છે અને જમવા બેસી ગયા છીએ. અને હું બનાવ્યું છે
ચૂરમું,
ચૂરમું બનાવ્યું છે.
બપોરનું બટેકાનું શાક.
આ ફ્લેશ ચાલુ થઈ જાય એટલે ગોલ રાઉન્ડ આવી જાય. અને બપોરનું બટેકાનું શાક પડ્યું છે. હવે જમવાનું સ્ટાર્ટ કરવાનું છે, પણ એ પહેલાં
કઈ નહીં.
એ પહેલાં કંઈ નહીં. તો ચાલો આ વ્લોગનો એન્ડ કરી દઈએ અહીંયા જ. મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી મહાદેવ હર.